રાખવા પાછળનો હેતુ તમને બધાને એવું ના થાય કે સુખરામભાઈ રાઠવા હારી ગયા, હવે આપણું શું થશે, કોંગ્રેસનું શું થશે, એવા વિચારમાં કદાચ અટવાયેલા હોય અને એ વિચારોમાં તમે ગૂંથાયેલા હોય તો એ ગૂંચવાડામાંથી બહાર કાઢવા માટેની આ મિટિંગ છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવવાની છે. આપણે અત્યારથી કામે લાગવું પડે. પરિણામો આપણી પાસે છે. તાલુકાના પ્રમુખશ્રીઓ પાસે આખા તાલુકાનું લિસ્ટ, કયા ગામમાં કયા બૂથમાં કેટલા મત મળ્યા. અમે મહેનત કરવાના છે. તમારા તાલુકા પંચાયતના જે ગામડા છે એ ગામડામાં ક્યાં કેટલા મત મળ્યા એનું તૈયાર લિસ્ટ તમને મળશે. એને ભેગું કરશું એટલે જિલ્લા પંચાયત આવશે. આપણે ક્યાં મહેનત કરવાની છે, આપણે ક્યાં કાચા પડ્યા છે, એનું સંશોધન કરીને આપણે આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીનો પાયો આપણે એને શ્રી ગણેશ કરવા છે. અને શ્રી ગણેશ કરવા માટે આ છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાં આવતા વડોદરા, પંચમહાલ અને નર્મદા, હવે તો ચારે ચાર જિલ્લાનું ધ્યાન રાખવું પડશે. ને ધ્યાન રાખીને મહેનત કરીને આપણી જે તાલુકાની સમિતિઓ છે, સમિતિઓમાં કેટલા માણસો એક્ટિવ છે અને કેટલા માણસો એક્ટિવ નથી, એ પ્રમુખશ્રી અને કાર્યકરો સાથે પરામર્શ કરીને નવા જેટલા ઉમેરવાના થાય એટલા ઉમેરીને યુવાનોને, બહેનોને પ્રોત્સાહન આપીને એને આમેજ કરીને આપણે કોંગ્રેસને મજબૂત કરવી છે. મેં પહેલે જ કહેતો હતો, આજે જ કહું છું, ચૂંટણીમાં હાર જીત તો હોય છે અને હાર જીત આવ્યા પછી આપણે નર્વસ થઈ જઈએ, ઠંડા પડી જઈએ, એ સુખરામ રાઠવાનો હોય.
કોંગ્રેસની વિચારધારાને વરેલો છું. હા, ચૂંટણીમાં ક્યાંક ભૂલ થઈ હશે મારી, હું તો મારી ભૂલ સ્વીકારું છું. પાર્ટીની ભૂલ નહીં, પાર્ટીએ તો હારેલા ઉમેદવાર વિધાનસભામાં સાથે સાત વિધાનસભામાં માઇનસ હતા, તોય આપણા પર વિશ્વાસ મૂકીને પાર્ટી તરફથી લડવા માટેનો આદેશ કર્યો અને પાર્ટીના આદેશને માથે ચડાવીને આપણે ચૂંટણી લડ્યા. જેવી રીતના સાચી વાત કહી દઉં, પાછા બરકતભાઈ કે સાચું બોલે છે. મને ખબર હતી કે આપણે આમાં કાચા પડવાના. કાચા એટલા માટે કે નાણાકીય વ્યવસ્થા આપણે કરી શકીએ એવી સ્થિતિ નહોતી, પાર્ટીની પણ સ્થિતિ એવી નહોતી કે પૈસાથી કંઈ મત ખરીદવાનું એવું નહીં. કન્ટીજન્સી ખર્ચ કરવામાં પણ આપણા કાચા પડીએ એવી સ્થિતિ હતી, તોય આપણે તમારા બધાના સહકારથી સાચી તલવારની પણ લાકડાની તલવારથી આપણે લડ્યા. અને લાકડાની તલવાર લડવામાં ઇન્ડિયા ગઠબંધનમાં આપણને જ્યારે આ પાર્ટીએ મદદ કરી અને પછી એવું લાગતું હતું કે હવે વાતાવરણ સુધરે છે, વાતાવરણ સુધરતું હતું ને એમાં રજપૂત સમાજ પાછો સામે આવ્યો ત્યારે હવા બંધાઈ હતી. કોઈ તાલુકો એવું નહોતો કહેતો કે અમે માઇનસ જઈશું. હા, ડભોઈ, પાદરા, રાજપીપળા અમુક તાલુકા અમે સરભર કરશો એ વાત હતી. મતદાન થયું, મતદાન થઈ ગયા પછી ગણતરી કરી, આંકડા કાઢ્યા ને આંકડા કાઢીને રૂપિયા 25 લાખની શરત મારતો હતો મેં. ભલું થયું, સામેવાળી પાર્ટી ગભરાઈ ગઈ અને શરતની મારી, બાકી વધારાની 25 લાખની પડતી.
પણ મને વિશ્વાસ હતો, તમે જે કામ કર્યું, મારું હાલોલ હોય, ઘોઘંબા હોય, શિવરાજપુર હોય, પાદરા હોય, ડભોઈ હોય, રાજપીપળા હોય, ગરુડેશ્વર હોય, તિલકવાડા હોય, નસવાડી, સંખેડા, કવાંટ, છોટાઉદેપુર, પાવીજેતપુર નું જે વાતાવરણ હતું એ વાતાવરણ પરથી અને મેસેજ જે મળતા હતા સરકારી તંત્રના, એલઆઈબીના, આઈબીના, અને એના પરથી આપણે દાવો કરતા હતા. અને હાર જીત હતી 15થી 25 હજાર વચ્ચે. ખુદ ભારતીય જનતા પક્ષના કાર્યકરો પણ સ્વીકારતા હતા કે હાર જીત બહુ મોટી નથી. મતગણતરીના દિવસે કેટલાક ટેબલો ઉપર ભારતીય જનતા પક્ષના માણસો મોડેથી આવ્યા. પેલું રાઉન્ડ ગણાયું ત્યારથી વકીલ સાહેબે કીધું તેમ અમે તો ચેમ્બરમાં બેઠા હતા ને આંકડો જોયો એટલે ખ્યાલ આવી ગયો કે હવે આપણે ઠોકવાના. આ મતોનું ધ્રુવીકરણ કેમ થયું? આ ધ્રુવીકરણનો તપાસનો વિષય છે. કાર્યકરો કામ કર્યું છે, દિલથી કામ કર્યું છે. એમની પાસે અમુક ગામડામાં જવા માટે કાર્યકરો નહોતા, મતદાન મથકમાં બેસનાર મતદાન એજન્ટ નહોતા, અને એવા ગામમાં 70% મત એમને મળે, 30% મત આપણને મળ્યા છે. અને એના પરથી સવાલ ઊભા થાય છે. હું એમ નથી કહેતો કે આ ઈવીએમમાં ગડબડ છે, પણ આખો દેશ સારા સારા વક્તાઓ, સારા સારા વકીલો કહી રહ્યા છે કંઈક તો છે ઈવીએમમાં કે જેને કારણે હેક થઈ શકે છે. મુંબઈમાં જે થયું, મહારાષ્ટ્રમાં 48 મતથી જે ઉમેદવાર જીતો, 3 વખત રીકાઉન્ટિંગ થયું છે. રીકાઉન્ટિંગ નિયમ પ્રમાણે એક વખત થાય, બીજી વખત કરવાનું હોતું નથી. 3 વખત રીકાઉન્ટિંગ થયું.
અને અંદર ઉમેદવારનો સંબંધી કોઈ હતો, એની પાસે મોબાઈલ નહોતો. ચૂંટણી મતગણતરી અધિકારી અને ત્યાંના જે મુખ્ય આરઓ હોય તેની પાસેથી મોબાઈલ માંગીને ક્યાં ચર્ચા કરી ખબર નહીં, પણ પછી એ બેઠક 48 મતથી ગઈ. કોંગ્રેસની નહોતી, બીજા પક્ષની હતી, પણ કંઈક તો ગડબડ થઈ રહી છે, વાત ચોક્કસ છે. ને આ ખેલ ક્યાં થયો? ઘણા બધા સારા મિત્રો મધ્યપ્રદેશમાં છે, રાજસ્થાનમાં છે. ટાર્ગેટ બનાવ્યો મધ્યપ્રદેશ, ટાર્ગેટ બનાવ્યો ગુજરાત, ટાર્ગેટ બનાવ્યો ઓડિશા ને ઝારખંડ, દિલ્હી. ને ટાર્ગેટ બનાવીને તપાસ થાય તો ચોક્કસ આ મશીનરીમાં ગરબડ છે એમ કહી શકાય. હું કોઈ દોષનો ટોપલો ઈવીએમ પર નાખવા નથી માંગતો. ઈવીએમને માનનીય સુપ્રીમ કોર્ટે માન્યતા આપેલી છે, એટલે એમાં સવિશેષ આપણે ચર્ચા ન કરી શકીએ. પણ પ્રજા જે મત આપ્યા છે, મતવાળા એમ કહે છે કે અમારા ગામમાં તો કોંગ્રેસ સિવાય બીજી કોઈ વાત હતી નહીં, તો પછી આ વાત, આ ભાજપના મત આવ્યા ક્યાંથી? જે પાર્ટીના માણસો સ્વીકારતા હતા કે હારજીત તમારા બે વચ્ચે 15-20 હજારની છે, એનાથી વધારે નથી, તો આટલા બધા મત આવ્યા ક્યાંથી? આપણા ગામડામાં આપણું ગોદડું હોય, ગોદડામાં માકણિયા પડે એમ કે ને માકણિયા વિયાય, તો ઈવીએમમાં ભાજપના મત વિયાયા કે શું? ને ઘણી વખત શંકાઓ, ચર્ચાઓ પણ થાય છે. 3 વત્તા 1 4, અને જો એ રીતના સેટિંગ થયેલું હોય તો આપણને જે મત મળ્યા છે બીજી બધી જગ્યાએ 30% મત મળ્યા છે ને 70% મત ભાજપને મળ્યા છે. આના પરથી અંદાજ કાઢી શકાય છે કે સરકારી તંત્રનો દુરુપયોગ કરીને, ચૂંટણી આયુક્તનો દુરુપયોગ કરીને મશીનો હેક થયા છે, આપણી પાસે સાબિતી નથી, આપણી ઉપલી પાર્ટી પણ ઓછું બોલે છે, પણ આ દેશનું પરિણામ પ્રજાએ જે આપ્યું હતું એ પ્રમાણે પરિણામ આવ્યું નથી. પ્રજા ચોક્કસ પરિવર્તન માંગતી હતી ને એ પરિવર્તન ઉત્તર પ્રદેશમાં બતાવ્યું. ભગવાન શ્રીરામનું મંદિર થયું ત્યાં પણ ભારતીય જનતા પક્ષની ભૂંડી હાર થઈ. ભગવાન શ્રીરામના નામે પણ મત લેવા નીકળેલા, પણ આ દેશના જાગૃત મતદારો એમને જાકારો આપ્યો. આ તો મારો પોતાનો વિચાર છે, મારું પોતાનું માનવું છે કે પ્રોફેસર સાહેબ, આદિવાસી વિસ્તારમાં આદિવાસીઓ જાગૃત નહીં થાય, આદિવાસીઓ બોલતા બંધ થાય, એટલે વધારે જ્યાં આદિવાસીની વસ્તી છે એવો ગુજરાત, મધ્યપ્રદેશ, ઝારખંડ, ઓડિશામાં ટાર્ગેટ બનાવીને 100% તપાસ થાય તો નીકળે, નીકળવું જોઈએ. આ દેશની લોકશાહી બચાવવી હશે ત્યારે સત્ય બહાર લાવવું ખૂબ જરૂરી છે અને એ દિવસો આવતા વાર લાગશે. ચૂંટણીની પ્રક્રિયા પતી ગયા પછી આપણે સામે ગઈએ તો 5 વર્ષ સુધી કોર્ટમાં કેસ ચાલતા હોય છે અને નિકાલ આવતો નથી. અને એટલા માટે જ રાષ્ટ્રીય પક્ષના આપણા વડાઓ સમજી વિચારીને જે કંઈ બોલવું હોય તો બોલે છે. આખરે તો એની દવા મતદાર છે ને મતદાર સારું મતદાન કરે, વધારે મતદાન કરે લોકશાહીને બચાવવા માટે એ ખૂબ જરૂરી છે. એ જાગૃતતા આપણે લાવવી પડશે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી જીતવી હશે ત્યારે દરેક બૂથની સમિતિ આપણી પાસે જે છે તે એમાંથી કેટલાક નાહી ગયેલા હોય, છાનામાના કામ કર્યું, આપણું કામ નહીં કર્યું હોય તો ઓછા કરવાના, આપણા યુવાનોને સહકાર આપવાનો થાય, ગ્રામ સમિતિ મજબૂત થાય એની કાળજી રાખવી પડે. તાલુકા પંચાયત જીતવી હશે તો આસાન છે, નહીં એમ નહીં, ગણિતથી લડવું પડશે, હૈસો હૈસો નહીં. અમુક ગામના બૂથમાં આપણને જે મત મળ્યા હોય એના કરતાં વધારે કેમ મળે, તો કયા ઘરના માણસો મત નથી નાખવા એવા, એનો ટીક માર્ક કરીને સારું મતદાન થાય એની કાળજી આપણે રાખવી પડે. કયા ગામના બૂથમાં આપણે માર ખાધો છે એની પણ કાળજી રાખવી પડે. આપણા વિસ્તારમાં ઘણા બધા ગામો એવા છે કે સરપંચ મારું મકાન બંધાઈ જાય છે અને એનો હપ્તો નહીં આપે, મારું મકાન પાસ નહીં થાય એવી બીકથી સરપંચો કીધું હોય તેમ પણ કામ કરતા હોય છે. આ વિસ્તારમાં મેં જોયું નથી, પણ અમારા કવાંટ તાલુકો ત્યાંના કોંગ્રેસ, ભાજપ, ઇતર પક્ષના તમામ સરપંચો 5-10 જણને બાદ કરતા કોંગ્રેસની સાથે બધા, અને કોંગ્રેસની સાથે હોવાને કારણે, સુખરામ કાકાની સાથે હોવાને કારણે કવાંટ તાલુકો 18,000 જેટલા મત પ્લસ નીકળ્યો. ક્યાં તો એવું કહી શકીએ, આ સુખરામ રાઠવા જ્યાં ત્યાં હલાડું કરવાનો છે, કોઈક અધિકારીને ડૂબી ડૂબી લઈને મરશે, એટલા માટે મશીનોમાં ગડબડ નહીં કરી. આપણે મશીનોની રખેવાળી કરવામાં ઉણા નહીં પડ્યા. પણ મને 2 દિવસ પહેલાં એક અધિકારીએ કીધેલું કે સાહેબ તમારી જીત છે, પણ તમે જીતશો નહીં, તમે નહીં જીતો, ચૈતર વસાવા નહીં જીતે, અનંત નહીં જીતે, અમિત ચાવડા પણ નહીં જીતે, તુષાર ચૌધરી પણ નહીં જીતે, તમે બધા ભાજપના ટાર્ગેટમાં છો. અને એ ટાર્ગેટ ગણતરીના 2 દિવસ પહેલાં એમણે પૂરો કર્યો છે. એ કેવી રીતના થયો હશે આપણે સોચવાનું રહ્યું. પણ તમે જે મહેનત કરી આખા સંસદીય મત વિસ્તારમાં, અને તમારી મહેનતને કરીને સંગઠન નવેસરથી મજબૂત બનાવવા માટે પ્રયત્ન કરીએ. આપણને જે પ્રજાએ પ્રેમ આપ્યો, મતદારો સહકાર આપ્યો, તે બદલ 21 સંસદીય મત વિસ્તારના મતદારો અને પ્રજા અને કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર. હું કોંગ્રેસ પાર્ટીનો ઋણી છું અને એ ઋણ ચૂકવવા માટે હર હંમેશ તમારી સાથે તત્પર રહીશ. એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. એક વાત બાકી બાજુ કરી, અમારા અર્જુનભાઈ કીધું 18મી સદી પ્રસંગ હતો મારા ગામ જામલી મુસટનો. બાબા ઇન્દ્રદેવની પૂજા 3 દિવસ ચાલી. ત્રીજા દિવસે અમારા ચંગોડિયા પરિવારના ઇન્દ્રદેવના પાટલાની પૂજા હતી અને એ પૂજામાં મારું કુટુંબ, મારી નાત ભેગી થઈ હોય અને હું ના જાઉં તો કેવું લાગે? તે સ્વાભાવિક છે, ત્યાં ગયો. બાબા દેવની, ઇન્દ્રદેવની પૂજા કરતા બળવા એમને ધૂન લાગી. અલૌકિક શક્તિ જેને કહી શકાય, આ વૈજ્ઞાનિકો જેને શોધી શક્યા નથી, હું દાવા સાથે કહું છું, એવી અલૌકિક શક્તિ અમારા આદિવાસીઓના પૂજારા બળવા પાસે રહેલી છે. અને જ્યારે એ ભુવાજીના શરીરમાં અલૌકિક શક્તિ પ્રવેશ કર્યો ત્યારે વાત ચાલતી હતી. સ્વાભાવિક છે, મારું જામલી મુસટ ગામ એ રાજા રજવાડાનું ગામ છે. રાજગાદી અમારા ગામમાં જામલીમાં રાજગાદી હતી. ભારત આઝાદ થયા પછી ત્યાંનો બંગલો તૂટ્યો અને ગાદીનું સિંહાસન ઉદયપુર લઈ ગયા. એટલે ઉત્સુકતાથી મેં પૂછી કાઢ્યું કે બાપજી, રાજગાદીનું કેવું છે? ને આ પત્રકાર મિત્રો અત્યારે જે બોલું છું ને એવું કંડારે છે, એવું કોઈ ગામના જ યુવાને કોઈ કંડાર્યું હશે અને વોટ્સઅપના માધ્યમથી બધાને ખબર પડી ત્યારે એમ કે સુખરામ રાઠવા ભુવા બળવાની વિધિ કરાવે છે, 18મી સદીમાં જાય છે. અરે કેનારને તો હું પૂછું છું, તમે આદિવાસી છો કે બિન આદિવાસી? આ અમારા આદિવાસી સમાજના બળવાઓનું અપમાન છે. જે બાબાદેવને માને છે, જે ઇન્દ્રદેવને માને છે, એ માનનાર અમારો વર્ગ છે. એ વર્ગનું અપમાન છે એમ કહું તો ખોટું નહીં. અમે પ્રકૃતિ પૂજક છે અને પ્રકૃતિ પૂજક હોવાને કારણે અમારા પુરખોને અમે પૂજીએ છીએ અને હજુ પણ સમય આવશે ત્યારે સમયાંતરે એને પૂજવાનો હોય છે, પૂજતા રહીશું. આ સુખરામ રાઠવા સમાજનો માણસ છે, સમાજની જે ચાલ હોય, વિધિ હોય, એની સાથે રહેવાનો છું અને કોંગ્રેસ પક્ષની સાથે રહેવાનો છું. એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.